આજે વડોદરા મહાનગરપાલિકા દ્વારા 75માં પ્રજાસત્તાક દિન નિમિત્તે ધ્વજવંદનનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. 26મી જાન્યુઆરી 1950 એ ભારત દેશના ઇતિહાસમાં ઘણો અગત્યનો દિવસ છે. પ્રતિવર્ષ 26 જાન્યુઆરીનો દિવસ દેશભરમાં પ્રજાસત્તાક પર્વ તરીકે ઉજવવામાં આવે છે. વડોદરાના પ્રથમ નાગરિક પિંકીબેન સોની દ્વારા 75માં પ્રજાસત્તાક પર્વ નિમિત્તે બંધારણના ઘડવૈયા બાબા સાહેબ આંબેડકરને અને તેમના બંધારણ માટેના અથાગ પ્રયત્નોને યાદ કર્યા હતા. એની સાથે જ ભારતની લોકશાહી વિશ્વના લોકશાહીની જનેતા છે તેવું જણાવ્યું હતું તથા ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના દેશને વિશ્વ ફલક પર પહોંચાડવાના પ્રયાસોને બિરદાવ્યા હતા અને તેમના પ્રયાસોના કારણે ભારત હાલ વિશ્વમાં પાંચમી અર્થતંત્ર બન્યું છે, જે આગળ વિશ્વની ત્રીજી અર્થતંત્ર બને તેવી ઈચ્છા વ્યક્ત કરી હતી. તેમજ શહેરીજનોને પર્વની શુભેચ્છા આપી છે. આ અવસરે વડોદરા મહાનગરપાલિકાના તમામ સભાસદો તેમજ વડોદરાના નગરજનોની ઉપસ્થિતિમાં 75માં પ્રજાસત્તાક દિન નિમિત્તે ધ્વજવંદનનો કાર્યક્રમ યોજ્યો હતો. Mayor Pinkiben Soni, municipal commissioner Dilip Rana, deputy mayor Chirag Barot તેમજ ચેરમેન, શાસક પક્ષ નેતા મનોજ પટેલ અને દંડક શૈલેષ પાટીલ, માંજલપુર વિધાનસભાના ધારાસભ્ય, પૂર્વ વિપક્ષી નેતા, હાલના વિપક્ષ નેતા સાથે જ વડોદરા મહાનગરપાલિકાના તમામ મ્યુનિસિપલ કાઉન્સિલરો તેમજ વડોદરા મહાનગરપાલિકા ફાયર વિભાગના કર્મચારીઓ તેમજ પદાધિકારીઓ આ 75માં પ્રજાસત્તાક પર્વના પાવન દિવસ નિમિત્તે વિશેષ રૂપે ઉપસ્થિત રહ્યા હતા.
સ્વતંત્ર ભારતના 75માં પ્રજાસત્તાક દિન નિમિત્તે આજરોજ વડોદરા મહાનગરપાલિકા દ્વારા સૌ સભાસદશ્રીઓ તથા શહેરીજનોએ સાથે મળી અને ધ્વજવંદન કર્યું. સ્વતંત્ર ભારતના બંધારણનું આજરોજ અમલમાં મૂકવામાં આવ્યું. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરજીના ઉત્કૃષ્ટ અનુપમ પ્રયાસોના કારણે સ્વતંત્ર ભારતનું બંધારણ અને લોકશાહી જે સૌથી જૂનામાં જૂની છે, કહી શકાય કે લોકશાહી એ વિશ્વમાં આપણી લોકશાહી એ વિશ્વની લોકશાહીઓની જનેતા છે. ત્યારે સ્વતંત્ર ભારતને આજે 75 વર્ષ બંધારણને અમલમાં આવ્યા થયા, એટલે આજે 75માં પ્રજાસત્તાક દિન નિમિત્તે ઉજવણી કરી. આદરણીય વડાપ્રધાનભાઈ શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના ઉત્કૃષ્ટ પ્રયાસોને કારણે દેશ આજે વિશ્વમાં મોખરાના સ્થાને બિરાજી રહ્યો છે. અત્યારે પાંચમા અર્થતંત્ર તરીકે સ્થાન પ્રાપ્ત કરેલ છે અને આગામી સમયમાં ત્રીજી અર્થવ્યવસ્થા બનનાર છે. ત્યારે હું આજના 75માં પ્રજાસત્તાક દિવસ નિમિત્તે વડોદરા શહેરના સૌ નાગરિકોને સાથે સાથે સૌ ભારતીયોને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.
તમામ બરોડાવાસીઓને પ્રજાસત્તાક દિવસના આજે 75મી વર્ષગાંઠ પર સૌને શુભકામનાઓ અર્પણ કરું છું. ભારતના બંધારણ તમામ એ જે તમામ ભારતીયોને સમાન અધિકાર
આઝાદીના
સ્વતંત્રતા, ન્યાયનો અધિકાર આપ્યો છે. એ અધિકારોમાં બરોડાના સૌ બરોડાવાસીઓ બી આગળ પ્રગતિ કરે, તમામને તમામ હક્કો મળે, ન્યાય મળે અને બરોડાની ઉત્તરોત્તર પ્રગતિ થાય. પાછલા થોડા દિવસોમાં vadodara શહેરમાં એક ખૂબ ગંભીર બનાવ બન્યો હતો. 12 બાળકો મૃત્યુ પામ્યા, 2 ટીચર્સ. આજે એમને આ દિવસે શ્રદ્ધાંજલિ અર્પણ કરીએ છીએ. હું સાથે બરોડામાં ભવિષ્યમાં આવી કોઈ હોનારત ના થાય એવી બી પ્રભુને પ્રાર્થના કરું છું. વડોદરાવાસીઓને તમામ સુવિધા મળે અને ઉત્તરોત્તર બરોડા પ્રગતિ કરે. અને જે સર સયાજીરાવના વખતે vadodara શ્રેષ્ઠ શહેર હતું, પૂરા ભારત દેશમાં નંબર 1 હતું, એ રીતની સુવિધાઓ તમામ નાગરિકોને આપી શકીએ એવી આ સ્વતંત્ર આ ભારતના રિપબ્લિક ડે સૌને શુભકામનાઓ આપું છું.